આ ના શરૂઆતના વર્ષોમાં જંગલી અને અજાણ્યો ટેક્સાસ આપણને બોલાવે છે. એક એવી ભૂમિ જ્યાં વિશાળ મેદાનો ફેલાયેલા છે, જ્યાં પહાડો ઊંચા છે અને રણ વિસ્તારો કઠોર છે. અહીં તકો અને જોખમો અનોખી રીતે પૂરી અને આ જ ભૂમિ પર જ્હોન ડબલ્યુ. થોમસનની નવલકથા ગોન ટુ ટેક્સાસ ખુલે છે. આ એક એવી વાર્તા છે જે આપણને ટેક્સાસના ઇતિહાસના હૃદયમાં લઈ જાય છે. આ વિડિયો બનાવવામાં સહયોગ કરનાર દરેકનો આભાર. વિગતો માટે કૃપા કરીને વર્ણન જુઓ. કેપ્ટન જોશુઆ બકલો, એક સાહસિક સૈનિક, આપણને ભય અને ઉત્તેજનાથી ભરેલી આ દુનિયામાં માર્ગદર્શન આપશે. તે પોતાનું સુરક્ષિત પાદર છોડીને તરફ પ્રયાણ કરે છે. રસ્તામાં તે અનેક પ્રકારના લોકોને મળે છે: હિંમતવાન પાયોનિયર્સ, કર્મચારી ટેક્સાસ રેન્જર અને સેમ હ્યુસ્ટન જેવા દૂરંદેશી નેતાઓ. બકલોનો પ્રવાસ એ સ્વશોધ અને પરિવર્તનનો પ્રવાસ છે. તે ટેક્સાસના જટિલ સમાજને સમજવાનું શીખે છે, જે વિવિધ સંસ્કૃતિઓ અને આકાંક્ષાઓનું મિશ્રણ છે. તે મેક્સિકોની સ્વતંત્રતા માટેના સંઘર્ષનો સાક્ષી બને છે અને તે એવા દેશમાં નૈતિક મુદ્દાઓનો સામનો કરે છે, જ્યાં ટકી રહેવા માટે ઘણીવાર હિંસા જ એકમાત્ર રસ્તો હોય છે. કલ્પના કરો એ સમયની જ્યારે ટેક્સાસ અમેરિકાનો ભાગ નહોતો. એ સમય જ્યારે ભવિષ્ય અનિશ્ચિત હતું. 1900ના દાયકાની શરૂઆતમાં આ વિશાળ ભૂમિ પરિવર્તન અને અશાંતિથી ભરેલી હતી. તદુપરાંત સ્પેનથી મેક્સિકોની સ્વતંત્રતા પછી વસ્તી વધારવાની આ આશા સાથે મેક્સિકોએ તેની ઉત્તરીય સરહદ એંગ્લો અમેરિકન વસાહતીઓ માટે ખોલી દીધી. તક અને જમીનની શોધમાં આવેલા આ નવા આગંતુકોનો સામનો ટેજાનોસ સાથે થયો. મેક્સિકન મૂળના લોકો, જેઓ પહેલાથી જ ટેક્સાસમાં સ્થાયી થયા હતા, સંસ્કૃતિઓના આ મિશ્રણમાં તણાવ વધવા લાગ્યો. 19મી સદીની શરૂઆતમાં ટેક્સાસ એક રોમાંચક અને ઘણીવાર અશાંત સ્થળ હતું, જ્યાં વિવિધ સંસ્કૃતિઓ ભેગા થતી હતી. મુખ્યત્વે અમેરિકાના દક્ષિણ ભાગોમાંથી આવતા આંગ્લો અમેરિકન વસાહતીઓ પોતાની રીતરિવાજો, પરંપરા અને મૂલ્યો સાથે આવ્યા. અહીં તેઓ મેક્સિકન સંસ્કૃતિને મળ્યા, જે પેઢીઓથી સ્પેનિશ અને મેક્સિકન પરંપરાઓથી પ્રભાવિત હતી. સ્વદેશી અમેરિકન જાતિઓ, ખાસ કરીને કોમાન્ચે, અપાચે અને ચેરોકી, તે સમયના ટેક્સાસના સાંસ્કૃતિક લેન્ડસ્કેપને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
એંગ્લો અમેરિકન વસાહતીઓ અને મેક્સિકોની સરકાર વચ્ચે તણાવ વધવા લાગ્યો. આ દિવસોમાં આ તણાવ ટેક્સાસ ક્રાંતિમાં પરિણમ્યો. સ્વતંત્રતાના આદર્શોથી પ્રેરિત અને મેક્સિકન સરકારના કાર્યોથી નિરાશ ટેક્સાસના લોકોએ પોતાની સ્વતંત્રતા માટે લડવા માટે હથિયાર ઉપાડ્યા. ક્રાંતિ લોહિયાળ અને ક્રૂર હતી, જેમાં અલામો અને સાન જેસિન્ટો જેવા નિર્ણાયક યુદ્ધો થયા. અલામો, જો કે ટેક્સાસના લોકો માટે ભારે હાર હતી, તે તેમના સંઘર્ષનું પ્રતીક બની ગયું, શક્તિશાળી દુશ્મન સામે હિંમત અને ત્યાગતાનું પ્રતીક. યુવા સોસેજલી જોસિયોમાં જે સાન જેસિન્ટો ખાતે કે ટેક્સાસના લોકોની જીતે તેમની સ્વતંત્રતા સુનિશ્ચિત કરી. ટેક્સાસ રિપબ્લિકનો જન્મ થયો. કપ્તાન જોશુઆ બકલ્યુ વર્ષો સુધી ચાલેલા યુદ્ધથી થાકીને એક નવા દેશમાં શાંતિ શોધી રહ્યા છે. તેઓ ટેક્સાસ પહોંચે છે, જ્યાં ફેલાયેલો વિશાળ અને અજાણ્યો પ્રદેશ છે, જે આશા અને જોખમોથી ભરેલો છે. તેમની આસપાસ અજાણ્યા દ્રશ્યો અને અવાજો છે, ખડખડાટ કરતા પાંદડા, વહેતી નદીઓ અને એવા પ્રાણીઓના અવાજો જે તેમણે પહેલાં ક્યારેય સાંભળ્યા નથી. તેમણે પૂર્વના યુદ્ધના મેદાનોને પાછળ છોડી દીધા છે અને એક સૈનિકનું જીવન છોડીને અજાણ્યા પ્રદેશના પડકારોનો સામનો કરવા માટે તૈયાર છે. તેઓ આ નવા દેશની કુદરતી સુંદરતા જુએ છે, જ્યાં મેદાનો અનંત સુધી ફેલાયેલા છે અને સોનેરી બાસ ગરમ સૂર્ય નીચે દરિયાની જેમ લહેરાય છે. કેપ્ટન બુકાલેવ આ નવી અને અજાણી દુનિયામાં પગ મૂકે છે અને જલ્દી શીખે છે કે ટેક્સાસના કઠોર વાતાવરણમાં ટકી રહેવું એ એકલા હાથે લડવા જેવું નથી. તે એવા સમુદાયમાં જોડાય છે જ્યાં અનુભવી પાયોનિયર્સ છે, પુરુષો અને સ્ત્રીઓ, જેમણે કઠિન વાતાવરણને મજબૂત બનાવ્યા છે. તે તેના શિક્ષક બને છે, તેના સાથી બને છે, જેઓ પોતાનો મહામૂલી અનુભવ શેર કરે છે અને આ ભૂમિ પર તેનું માર્ગદર્શન કરે છે. તે ઘોડા પર સવારી કરતા શીખે છે, જાણે કે તેનો જન્મ જ હાથી પર થયો હોય. તેના હાથ ચામડાની લગામ અને જંગલી મુસ્તાંગની ગતિવિધિઓથી પરિચિત થાય છે. તે જીવન ટકાવી રાખવા માટે જરૂરી કૌશલ્યો શીખે છે: શિકારનો પીછો કરવો અને કુદરતના બદલાતા સંકેતોને સમજવા.
તેના માર્ગમાં પે છે હિંસક પ્રાણીઓ સાથે મુલાકાત અને શત્રુતા ધરાવતા સ્તંભનો સતત ભય. પરંતુ બધું જ મહેનત અને જોખમ નથી. બુકાલે વસાહતીઓ વચ્ચે ગાઢ મિત્રતા શોધે છે, દિમપત્તા અને રગતાની ભાવના જે મુશ્કેલીઓમાં તેમને એક કરે છે. તેઓ અનંત તારાવાળા આકાશ નીચે તાપણા પાસે ભેગા થાય છે, વાર્તાઓ શેર કરે છે, હસે છે અને સાથે રહેવાની સરો આનંદ માણે છે. યુદ્ધના ભણકારા, ટેક્સાસની સ્વતંત્રતા માટેનો સંઘર્ષ. ટેક્સાસમાં સ્વતંત્રતાના પવન ફૂંકાઈ રહ્યા છે અને તેઓ મેક્સિકન સરકાર પ્રત્યે વધતા જતા અસંતોષની વાત કરે છે. કેપ્ટન બકલ્લુ રોજિંદા જીવનની આડમાં છુપાયેલા રાજકીય તણાવને સમજવા લાગે છે. જમીન વિવાદો, સાંસ્કૃતિક તફાવતો અને મેક્સિકન સરકાર સાથેના સંઘર્ષો બળવો ભડકાવે છે. તેઓ તેમના ટેક્સાસના પડોશીઓ પર થતી અન્યાયીતા જુએ છે, કાયદાનો મનસ્વી અર્થઘટન અને તેમના હકોનું હનન. તે તેમની આંખોમાં રહેલ ગુસ્સો, નિર્ણય માટેની વધતી જતી તૃષ્ણા જુએ છે. સ્વતંત્રતા અને સ્વરાજના આદર્શો જે અમેરિકન ભાવનામાં ઊંડાણથી રહેલા છે, તે એ નિર્જન જમીન પર પોતાનું જીવન બનાવતા આ પાયોનિયરોના હિંમતમાં પ્રતિધ્વનિત થાય છે. સ્વતંત્રતાની કિંમત, યુદ્ધભૂમિ અને બલિદાન. ટેક્સાસ ક્રાંતિ શરૂ થાય છે. વિશાળ મેદાનો સ્વતંત્રતા માટેના ભીષણ સંઘર્ષમાં ફેરવાઈ જાય છે. કેપ્ટન બકલ્યુ પોતાને આ યુદ્ધ માટે સમર્પિત કરી દે છે. તે સંઘર્ષના કેન્દ્રમાં છે. તે ટેક્સાસની સેનાની અડગ બહાદુરી અને દ્રઢ નિશ્ચયનો સાક્ષી બને છે. તેમાંના આના ખેડૂતો, પશુપાલકો અને વેપારીઓ હતા, જેમણે પોતાના હદ અને ગુજારો બંદૂકો અને તલવારો સાથે બદલી નાખ્યા હતા. તે જીમ બોવી જેવા દંતકથાઓ સાથે ખભેથી ખભા મિલાવીને લડે છે અને વિલિયમ ટ્રેવિસ, જેમના ટેક્સાસના ઇતિહાસમાં કાયમ માટે અમર રહેશે. તે આલામોના યુદ્ધમાં થયેલી કડવી હારનો અનુભવ કરે છે. આ યુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોનું બલિદાન સ્વતંત્રતાની મોંઘી કિંમતની હૃદયદ્રાવક યાદ અપાવે છે. આલામોની યાદ એક યુદ્ધનાદ બની જાય છે. તે ટેક્સાસની બહાદુરી અને અડગ નિશ્ચયનું પ્રતીક બની જાય છે. યુદ્ધ બકલ્યુને તેની સીમાઓ પર ધકેલી દે છે. તે તેને શારીરિક અને માનસિક મજબૂતીની સીમાઓ પર લઈ જાય છે. તેને અકૂત ક્રૂરતાનો સામનો કરવો પડે છે.
યુદ્ધની ભયાનકતા તેના આત્મા પર ઊંડા પા છોડી દે છે. તે મિત્રો અને સાથીઓના મૃત્યુનો શોક મનાવે છે. તેમનું બલિદાન એ વાતની સતત યાદ અપાવે છે કે આ સંઘર્ષમાં શું દાવ પર લાગેલું છે. શાંતિ છવાઈ જાય છે અને ભવિષ્યનું નિર્માણ કરવાનો સમય આવે છે. એક રાષ્ટ્રનો જન્મ. ટેક્સાસની સેનાએ સાન જેસેન્તોના યુદ્ધમાં વિજય મેળવ્યો. જનરલ સેમ હ્યુસ્ટનના નેતૃત્વમાં ટેક્સાસનો વિજય સુનિશ્ચિત થયો. કેપ્ટન બકેલ્યુ, થાકેલા પણ અડગ, પોતાના સંઘર્ષનું પરિણામ જુએ છે. તેઓ એક એવા ક્ષણના સાક્ષી બની રહ્યા છે જ્યાં સ્વતંત્ર ટેક્સાસનું સ્વપ્ન વાસ્તવિકતા બને છે. વિજયની ખુશીમાં શહીદોના ગમનો ભાવ પણ ભળેલો છે. આ વિજય રક્ત અને બલિદાનથી મળ્યો છે. વેલાસ્કો સંધિ પર હસ્તાક્ષર સાથે મેક્સિકો સત્તાવાર રીતે the ટેક્સાસ રિપબ્લિકને માન્યતા આપે છે. ક્રાંતિના આગમનથી એક નવા રાષ્ટ્રનો ઉદય થાય છે. આ મુશ્કેલીથી મેળવેલ વિજય આશા અને અનિશ્ચિત ભવિષ્ય બંનેનો પ્રારંભ દર્શાવે છે. સ્પષ્ટ અને જીવંત ચિત્રો. થોમસન ભાષાનો ઉપયોગ કરવામાં અસાધારણ કુશળતા દર્શાવે છે. ગોન ટુ ટેક્સાસમાં જ્હોન ડબલ્યુ. થોમસન ફક્ત વાર્તા કહેતા નથી, પણ અનુભવનું સર્જન કરે છે. તેમની ભાષા વાચકોને 19ના દાયકાના ટેક્સાસના હૃદયમાં લઈ જાય છે, જેનાથી તેઓ દરેક વિગતને અનુભવી અને અનુભવી શકે છે. રંગીન વર્ણનો અને શક્તિશાળી ગદ્ય દ્વારા થોમસન સરહદી જીવનનું એક જીવંત ચિત્ર દોરે છે, જે તેની સુંદરતા અને જોખમો બંનેને પકડે છે. ફક્ત યુદ્ધના મેદાન જ નહીં, આપણે માનવતાના બંધારણમાં પણ ડૂબકી લગાવીએ છીએ. ગોન ટુ ટેક્સાસ ટેક્સાસના ઇતિહાસના તોફાની સમયમાં સેટ છે, પરંતુ મૂળભૂત રીતે તે માનવ બનવાની વાર્તા છે. થોમસન તેના પાત્રોના હૃદય અને મનમાં ડોક્યુમેન્ટ કરે છે, તેમના સપના, ભૂલો, જીત અને હારનું અન્વેષણ કરે છે. તે સરહદી જીવનનું એક આબેહૂબ ચિત્ર રંગે છે, જ્યાં સમાજ પોતાને સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યો છે અને આમ કરવાથી તે માનવ સ્વભાવની જટિલતાઓને ઉજાગર કરે છે. કેપ્ટન જોશુઆ બકલુ, મુખ્ય પાત્ર, ફક્ત એક નાયક નથી, તે એક ઊંડાણપૂર્વક, જટિલ અને વિશ્વસનીય પાત્ર છે.
એકાંત પ્રત્યે સદાકાળનું આકર્ષણ, એક અમર વિષય. ભૌગોલિક સ્તર અને વિચાર બંને રૂપે સરહદ એ અમેરિકન સાહિત્યનો એક કાયમી વિષય રહ્યો છે. તે અનંત શક્યતાઓ ધરાવતી દુનિયાનું પ્રતિનિધિત્વ કરે છે, એક એવી જગ્યા જ્યાં સમાજની બેડીઓ ખુલ્લી પડી જાય છે અને જ્યાં લોકો પોતાને નવેસરથી બનાવી શકે છે, પોતાનું નસીબ અજમાવી શકે છે. ગોન ટુ ટેક્સાસ આ અમર વિષયને સ્પર્શે છે અને સભ્યતાની સીમા પર જીવનના આકર્ષણ અને પડકારોનું સંશોધન કરે છે. ફક્ત એક વાર્તા કરતાં અનેક ગણું વધારે, બોર્તે ટિલ ટેક્સાસ ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે એક મહત્વપૂર્ણ કૃતિ છે. બોર્તે ટિલ ટેક્સાસ ફક્ત એક રોમાંચક સાહસિક નવલકથા નથી, તે અમેરિકન સાહિત્યનો એક કિંમતી ભાગ છે અને ભૂતકાળને ઉજાગર કરવાની અને આપણને એવી ઘટનાઓમાં લઈ જવાની ઐતિહાસિક કાલ્પનિકતાની શક્તિનો પુરાવો છે, જેને એક રાષ્ટ્રનું નિર્માણ કર્યું. થોમસનનું ગહન સંશોધન અને વિગતવાર ધ્યાન ટેક્સાસ અને યુનાઇટેડ સ્ટેટ્સના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સમયગાળાને ફરીથી જીવંત કરે છે અને વાચકોને ટેક્સાસ ક્રાંતિ દરમિયાન જીવતા, લડતા અને મૃત્યુ પામેલા લોકોના જીવનની ઝલક આપે છે. નવલકથા 21મી સદીની શરૂઆતમાં ટેક્સાસના જટિલ સામાજિક અને રાજકીય વાતાવરણની તપાસ કરે છે અને એંગ્લો અમેરિકન વસાહતીઓ અને મેક્સિકન સરકાર વચ્ચેના તણાવને દર્શાવે છે. સંઘર્ષો અને સાંસ્કૃતિક આદાન પ્રદાન કે જેને તે યુગને આકાર આપ્યો હતો, તેમજ ટેક્સાસના સ્વતંત્રતા સંગ્રામ તરફ દોરી ગયેલા હેતુ અને આદર્શો તે સંઘર્ષ પર સંતુલિત દ્રષ્ટિકોણ રજૂ કરે છે. બંને પક્ષોની બહાદુરી અને દંભત નિશ્ચયને સ્વીકારે છે, યુદ્ધના ક્રૂર અને અન્યાયી સ્વભાવને છુપાવ્યા વિના. ઇતિહાસ શાહીથી લખાયેલો, પથ્થર પર કોતરાયેલો. ગોન ટુ ટેક્સાસ એ ફક્ત પુસ્તકોના પાનાઓમાં સમાયેલી વાર્તા નથી. આ ગાથા ટેક્સાસ અને દૂર દૂર સુધી ફેલાયેલા સાહિત્યિક વારસામાં ઊંડાણપૂર્વક કહેલી છે. ટેક્સાસના જોશ, જે સ્વતંત્રતા સંગ્રામ અને કુદરતની કઠોર સુંદરતાનું થોમસનનું સજીવ ચિત્રણ વાચકોની પેઢીઓને સ્પર્શી ગયું છે અને અમેરિકન સાહિત્યના ક્લાસિકમાં તેનું સ્થાન સુનિશ્ચિત કર્યું છે. આ નવલકથાએ અસંખ્ય કલા, સંગીત અને ફિલ્મ કૃતિઓને પ્રેરણા આપી છે અને તેના વિષયો અને પાત્રો લોકપ્રિય સંસ્કૃતિનો ભાગ બની ગયા છે.
કેટલાક વિષયો આજે પણ આપણને સ્પર્શે છે. ભલે ગોન ટુ ટેક્સાસ ભૂતકાળમાં સેટ થયેલું હોય, તેમાં એવા વિષયો છે જે આજના સમયમાં પણ સુસંગત છે. વાર્તા સ્વતંત્રતા માટે માનવજાતની સનાતન ઝંખના દર્શાવે છે, ન્યાયી સમાજના નિર્માણના પડકારો અને સાંસ્કૃતિક ઓળખની જટિલતા દર્શાવે છે. આ વિષયો આજના વાચકોને પણ સ્પર્શે છે જેઓ સમાન પ્રશ્નોનો સામનો કરે છે. ટેક્સાસના સ્વતંત્રતા સંગ્રામ આપણને સ્વનિર્ણયના મહત્વની યાદ અપાવે છે અને દરેક વ્યક્તિને પોતાનું જીવન જીવવાનો અધિકાર છે. જેમણે ટેક્સાસની સ્વતંત્રતા માટે લડત આપી તેમના બલિદાન આજે પણ આપના કાનમાં ગુંજે છે અને લોકશાહી અને માનવ અધિકારો માટેની લડાઈની યાદ અપાવે છે જે આજે આખા વિશ્વમાં ચાલી રહી છે. તમારા પોતાના ટેક્સાસના સાહસ પર નીકળો. ગોન ટુ ટેક્સાસ ફક્ત ઇતિહાસ નથી, તે આત્માની યાત્રા છે, માનવ ભાવનાની અદમ્ય શક્તિનો પુરાવો છે. આ વાર્તા અમેરિકન ઇતિહાસના એક વળાંકનું વર્ણન કરે છે, ક્રાંતિ અને હિંમતથી ભરેલા રાષ્ટ્રનો જન્મ. પરંતુ તે સાહસ, પ્રેમ, ખોટ અને સ્વતંત્રતા અને સંબંધ શોધવાની સનાતન તૃષ્ણાની કાલાતીત ગાથા પણ છે. આ પુસ્તકને અનન્ય બનાવે છે તે છે જ્હોનની વાર્તા કહેવાની ક્ષમતા. 19મી સદીના ટેક્સાસના હૃદયમાં આપણને લઈ જવાની તેમની કુશળતા. આપના પગ નીચે રેતી, અગ્નિની ગરમી અને યુદ્ધનો રોમાંચ અનુભવવાની. કેપ્ટનની યાત્રા દ્વારા આપણે સમયથી ઊંડા દુઃખથી લઈને વિજયના આનંદ સુધી સમગ્ર માનવીય લાગણીઓનો અનુભવ કરીએ છીએ. આપણે સરહદના આકર્ષણને સમજવાનું શરૂ કરીએ છીએ, સ્વતંત્રતા અને ભયનું તે રોમાંચક મિશ્રણ જેને ઘણા લોકોને આ વિશાળ ભૂમિ તરફ આકર્ષ્યા. આપણે એક રાષ્ટ્રનો જન્મ, સંઘર્ષો અને બલિદાન જોઈ રહ્યા છીએ જેને નવા યુગ માટે માર્ગ મોકળો કર્યો, અને આપણે આ અનુભવમાંથી આપના પહેલા આવેલા, એક અલગ ભવિષ્યનું સ્વપ્ન જોવાની હિંમત કરનારા અને તેના માટે લડવાની હિંમત ધરાવતા લોકો પ્રત્યે કૃતજ્ઞતાની ઊંડી ભાવના સાથે બહાર નીકળીએ છીએ. હવે તમારો વારો છે આ અનોખા પ્રવાસ પર જવાનો. ગોન ટુ ટેક્સાસ વાંચો અને સમૃદ્ધ ઇતિહાસ, સાહસો અને માનવતાના રંગોમાં ડૂબકી લગાવો જે તમારી રાહ જોઈ રહ્યા છે. તેને તમને જૂના ટેક્સાસના જંગલી પ્રકૃતિમાં લઈ જવા દો. કેપ્ટન બકેલ્યુ અને અનફર્ગેટેબલ નાયકો સાથે ચાલો, જેમણે રાષ્ટ્રનું ભાગ્ય ટાળ્યું.
ગોન ટુ ટેક્સાસ ને તમારી કલ્પનાને સળગાવવા દો, તમારી જિજ્ઞાસાને જાગૃત કરો અને તમને અનંત શક્યતાઓ શોધવા માટે પ્રેરણા આપો જે કાલાતીત વાર્તાના પાનાઓમાં છુપાયેલી છે. નીચે ટિપ્પણીઓમાં આ મહાકાવ્ય વાર્તા સાથે તમારા વિચારો, લાગણીઓ અને જોડાણો શેર કરો અને અજાયબી સાહિત્ય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે સાહિત્યિક સાહસોનો વધુ આનંદ માણી શકો. આશા છે કે તમને ગોન ટુ ટેક્સાસની અદ્ભુત સફર ગમી હશે. જો તમને ઇતિહાસ, સાહસ અને માનવીય ભાવનાની વાર્તા ગમી હોય, તો અમને થમ્બ્સ અપ આપવાનું ભૂલશો નહીં. ટાઇમલેસ લિટ માસ્ટરપીસીસ ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો. નીચે આપેલા બટનો પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો શેર કરો. સાહિત્યની દુનિયામાં વધુ ઊંડાણમાં ઉતરો અને અમારી પ્લેલિસ્ટમાંથી વધુ રસપ્રદ વિડિયો શોધો. જિજ્ઞાસુ બનો, પ્રેરણા મેળવો અને એવી અમર વાર્તાઓ શોધો જેને આપની દુનિયાને બદલી નાખી છે.